લખપત તાલુકામાં રોડ વિકાસના કાર્યોનો નવો વેગ. લખપત તાલુકામાં રોડ વિકાસના કાર્યોને નવો વેગ. દયાપર મદદનીશ એન્જિનિયર શ્રી રામજી સાહેબ ગાગલના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ તાલુકામાં રોડ વિકાસ કાર્યો તાત્કાલિક અસરથી શરૂ થયા છે. માતાના મઢથી ઝઘડિયા સુધી ઝાડ કટિંગ, ખાડા ભરપાઈ તથા પાટણી કામ પ્રગતિશીલ રીતે ચાલી રહ્યું છે. ગઈકાલે માતાના મઢથી કોટડા સુધીનું કામ પૂર્ણ થયું. આજે કોટડાથી ભાદરા સુધી કાર્ય થઈ રહ્યું છે અને આગામી ત્રણ દિવસમાં ભાદરાથી ઝઘડિયા સુધીનો રોડ દુરસ્ત થશે. આ કામગીરીથી વાહન વ્યવહાર વધુ સુગમ બનશે તેમજ જનતાને સીધી રાહત મળશે. સાથે સાથે તાલુકાના અન્ય ગામોમાં નવા મંજૂર રોડ માટેની ટેન્ડર પ્રક્રિયા ઓનલાઈન ચાલુ છે. ટેન્ડર પૂર્ણ થતાં જ દિવાળી બાદ વિકાસ કાર્યોને વેગ મળશે. ઓનલાઈન જાહેર કરેલા મુખ્ય રોડ કામો: વર્માનગરથી મુડિયા, મેઘપરથી વાલકા, કોટડાથી સંભદા, શિણાય પરથી માલદો, ગુવરથી ગુગરિયાણા, કનોજ સ્ટેટ હાઈવે, પાનધ્રોથી બૈયાવો, ગુગરિયાણા ફાટકથી રોદાસર. શ્રી રામજી સાહેબ ગાગલે મીડિયા સમક્ષ જણાવ્યું કે સરકારશ્રીની પ્રાથમિકતાઓ મુજબ તાલુકાના તમામ ગામોને ગુણવત્તાસભર રસ્તાઓ દ્વારા જોડવાની દિશામાં ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી છે. આશાપુરા માતાના ભક્તો આવતા પહેલા તમામ મુખ્ય રોડ દુરસ્ત થઈ જશે, જેથી ભક્તોને કોઈ તકલીફ ન પડે એ અમારી પહેલી ખાતરી રહેશે. તાલુકાના સરપંચશ્રીઓ તેમજ ગ્રામજનોમાં પણ વિકાસ કાર્યો અંગે આનંદ અને સંતોષ છવાયો છે. સૌએ મદદનીશ એન્જિનિયર કચેરી અને સરકારશ્રીના પ્રયાસોની પ્રશંસા કરી છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.